રાજસ્થાન અને મધ્યપ્રદેશની દોહદ એટલે દાહોદ, જેના આંગણે વડાપ્રધાનશ્રીનું આગમન રૂપિયા 24,000 કરોડના વિકાસ પ્રોજેક્ટ સાથે જાણે કે વિકાસ પર્વ બની રહ્યું હતું. ઉગતા સૂર્યના પ્રદેશ એવા દાહોદના આંગણે યોજાયેલા કાર્યક્રમમાં પધારેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું દાહોદવાસીઓએ અદકેરું સ્વાગત કર્યું હતું. વિશાળ ડોમ વચ્ચે ઝિગઝેગ ટ્રેક ઉપર પ્રજાજનોના હૃદય સમ્રાટ વડાપ્રધાન મોદીએ ખુલ્લી જીપમાં ફરીને લોકોનું અદકેરું અભિવાદન ઝીલ્યું હતું. દાહોદના કાર્યક્રમમાં વડાપ્રધાને ભારતીય રેલવે સહિત ગુજરાત સરકારના પાણી પુરવઠા, ગુજરાત પોલીસ, આવાસ, માર્ગ અને મકાન વિભાગ તથા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની દાહોદ સહિત સમગ્ર ગુજરાત અને ભારત દેશને ભેટ આપી હતી. દાહોદના કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત પધારેલા ગુજરાતના લોકલાડીલા પનોતા પુત્ર વડાપ્રધાન મોદીના આગમન સાથે જ સામિયાણામાં ઉમટેલા જનસેલાબમાંથી જય હોના ગગનભેદી નારાઓથી દેશભક્તિનો માહોલ ઊભો થયો હતો. સાથે સાથે ઓપરેશન સિંદૂરની સફળતાથી દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના મોદીના ચાહક નીલ સોનીએ ઓપરેશન સિંદૂરના લોગો સાથે મોદીના નામનું ખાસ હેરકટ કરાવ્યું હતું.
આજે ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત દેશના યશસ્વી વડાપ્રધાન દાહોદમાં જે D9000 engine જે દાહોદમાં બન્યું છે, મેડ ઇન દાહોદ, એના લોકાર્પણ ઉદ્ઘાટન પ્રસંગે આવી રહ્યા છે. એ અમારા માટે ખૂબ ગર્વની બાબત છે. હું કહું છું કે હું મોદી ભક્ત છું. મેં આજે ઓપરેશન સિંદૂરનો લોગો અને મોદી લખાયું છે, પરંતુ હું આતંકવાદીઓને કહેવા માંગુ છું કે જ્યાં સુધી દેશની ગાદી પર વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી તરીકે અમિત શાહ છે, ત્યાં સુધી ભારત તરફ એકવાર તો નજર ઉઠાઈ, પરંતુ હવે નજર ઉઠાવવાનું બંધ કરી દેજો. એ તો અભી ઝાંકી હે, પિક્ચર અભી બાકી હે. આતંકવાદીઓ, આ મોદી સાહેબે ઓપરેશન સિંદૂરમાં તમારો ખાત્મો કરી નાખ્યો છે અને ભવિષ્યમાં પણ ક્યારે પણ ભારત તરફ આંખ ઉઠાઈ તો તમારો સફાયો કરવાનો નક્કી જ છે. એટલે આ ભારતના વડાપ્રધાન એ નરેન્દ્ર છે, નરોના ઇન્દ્ર છે. જેમ ભગવાનના ઇન્દ્રદેવ, જેમ ભગવાનના રાજા તરીકે ઇન્દ્રદેવ છે, એમ આપણે નર એટલે પબ્લિક છે, પબ્લિકના ઇન્દ્રદેવ તરીકે નરેન્દ્ર છે. એટલે યાદ રાખજો આતંકવાદીઓ, મોદી છે તો તમારો સફાયો નક્કી છે.
અક્રમ ભૂંગા, Divyang News, Dahod.